સુરતના રાંદેર વિસ્તારમાંથી ઈ સિગારેટનું ગોડાઉન પકડાયું છે. એસઓજીએ ઈ સિગારેટના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી છે. આરોપી નાઝીર શેખની પોલીસે ધરપકડ કરી છે. જુદી જુદી કંપનીની સત્તર પોઈન્ટ છોતેર લાખની ઈ સિગારેટ પણ જપ્ત કરવામાં આવી. પોલીસે કુલ છત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
એસઓજીને એક માહિતી હતી કે ઈ સિગરેટ અને જે વિદેશી સિગરેટ છે એનો મોટી પ્રમાણમાં એક જથ્થો એક જગ્યાએ પડેલો છે. તો એસઓજીની ટીમે રાંદેરમાં મેરુલક્ષ્મી એપાર્ટમેન્ટના ગોડાઉનમાં રેડ કરતા ત્યાં નઝીર મોહમ્મદ જાવેદ શેખ જે વ્યક્તિ છે, જે પોતે આઝમગઢ યુપીનો છે, એના ગોડાઉનમાંથી ઈ સિગરેટનો જથ્થો ટોટલ સત્તર લાખ ને છોતેર હજારનો તથા પ્રતિબંધિત સિગરેટ એસએ, ડનહિલ, મેલબોરો એવી જે છે એની ટોટલ અઢાર લાખ અને સત્યાસી હજાર એમ ટોટલ મુદ્દામાલ છત્રીસ લાખ અને અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ મળેલ છે.